છે સમુદ્રી ભવાની, એનું નામ સુંદરી ભવાની છે. 5000 વર્ષ થયા ભગવાન કૃષ્ણ અખિલ બ્રહ્માંડનો માલિક તરણેતર કે જ્યાં મત્સ્ય યજ્ઞ કર્યો હતો, ભસ્મ યજ્ઞ, હા. અને ભગવાન કૃષ્ણએ કીધું, કારણ કૃષ્ણને ઓળખી જ નથી ગયા, એનો વિરોધ જ કર્યો છે. કારણ અખિલ બ્રહ્માંડનો માલિક હતા વિષ્ણુનો અવતાર. એ કૃષ્ણ અર્જુનને કીધું કે અર્જુન, તું મુંજામાં પાણી હું સ્થિર કરી દઈશ, નિશાને હું લઈશ, પણ તારે ખાલી નિમિત્ત બનવાનું છે. એ અહીંયા તરણેતર કે જે ભારતમાં મોટામાં મોટું તરવાનું ધામ એટલે તરણેતર. અને ત્યાંથી સીધા સુંદરી ભવાની આવે. અત્યારે સુંદરી ભવાની કે એનું નામ હતું સમુદ્રી ભવાનું, જ્યાં પાંડવો છે, દ્રૌપદીની ચોરી છે. વર્ષોથી તમારે જોવું હોય તો ગુગળીની ચોરી છે, ચોરીની માથે ગુગળી છે, પેઢીની પેઢી વહી ગઈ, બે પાંદડા ત્રીજું પાંદડું નથી આવતું, નથી હુકાતી, નથી લીલી. આજની તારીખમાં આ પુરાવો છે. આની વાહે બહુ પડવાનું હોય ને, એ સમુદ્રી ભવાનીથી મારું મોહળ આવ્યા છે, મારા મામા છે, એને ખૂબ ખૂબ મોગલના આશીર્વાદ છે. પણ મને વાંધો અહીંયા છે, હાલીને આવે નહીં મને ગમતું નથી. હાલીને આવ્યા છે તો મેં કીધું કે બાપુ અમને ખબર તમે હાલવા નથી દેતા, આ બધી અંધશ્રદ્ધા છે, પણ એનો ભાવ હતો હાલીને આવ્યા છે, કારણ કોઈ હાલીને આવે મને ગમતું નથી. ઈ ગામનો હું ભાણેજ છો, પણ સમુદ્રી ભવાની ત્યાંથી કદાચ મેઘવાળ આવે, મુસલમાન આવે, વાલ્મીક આવે, દેવી પૂજક કે ચારણ કે રાજપૂત, કોઈ પણ વરણ, એ મારું મોહાળ છે બાપ સુંદરી ભવાની છે. જે મારા મામા આવ્યા છે, પાછા સરપંચ છે, તેને ખૂબ ખૂબ મોગલના આશીર્વાદ છે. આજ મારું મોહાળ આવ્યું એટલે મને પોતાને એમ થાય કે મારું સમુદ્રી ભવાની અહીંયા આવી ગયું છે. આજ મારા મામાનું બિરદાવું છું, કારણ કે મારા નાના બાનું એક જ ઘર, આજ પેઢીની પેઢી વહી ગઈ, એક જ ઘર છે મારા નાના બાનું, પેઢીની પેઢી, કારણ કે ગામ આખું થાય અને મારા મોહળનું ખૂબ ધ્યાન રાખે છે અને માતાજી સુખી રાખે, આવો મોગલના આશીર્વાદ.
બોલ મોગલ માતની.
એક જ ઘર.